સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા પ્રત્યે આજની યુવા પેઢીઓને પ્રેરિત કરવા માટે આણંદ જિલ્લામાં જિલ્લા મથક ખાતે અને તાલુકા મથક ખાતે પણ પદયાત્રા યોજાશે. આ પદયાત્રાના સુચારુ આયોજન અર્થે કલેક્ટર કચેરી આણંદ ખાતે કલેક્ટર પ્રવીણ ચૌધરીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. કલેક્ટરે જણાવ્યું હતું કે આગામી તારીખ ઓગણીસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ આણંદ ખાતે યોજાનાર પદયાત્રાનું સવારે નવ કલાકે અમૂલ ડેરી સરદાર સાહેબના સ્ટેચ્યુથી પ્રસ્થાન થશે. ત્યાંથી ગોદી ખાતે ગાંધીજીના સ્ટેચ્યુ થઈને મહાનગરપાલિકાની ઓફિસ થઈને ગામડીવડ બેઠક મંદિર, વહેરાઈ માતા મંદિર, અંબાજી મંદિર થઈને ટાઉન હોલ ખાતે પૂર્ણ થશે. આ પદયાત્રા દરમિયાન પદયાત્રાના માર્ગ ઉપર વિવિધ જગ્યાએ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. આ ઉપરાંત ટાઉન હોલ ખાતે સ્વદેશી મેળો પણ યોજાશે. આ પદયાત્રાને વિવિધ સમાજના આગેવાન સંગઠનો દ્વારા આવકારવામાં આવશે તથા સરદાર સાહેબની પ્રતિમાને સુરતની આંટી પહેરાવી ભાવાંજલિ આપવામાં આવશે. આ બેઠકમાં કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનર મિલિંદ બાપના, જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતિ, નિવાસી અધિક કલેક્ટર આર એસ દેસાઈ સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.